એન્ટરપ્રાઇઝમાં ન્યૂઝમાં આ બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચનમાં આવનારા પોતાના સોશિયલ મીડિયા પર બ્લોગ દ્વારા ફેન્સ સાથે આ જોડાઈ રહેલા છે કે બિગ બી ચાહકોને તેમના પ્રોજેક્ટમાં અથવા કે જીવનશૈલી સંબંધિત અપડેટ આપતા રહેલા. હાલમાં અમિતાભ બચ્ચને પોતાના તમામ ફેન્સથી માફી માંગી છે કે જે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની. બિગ બીએ આપનું કામ કર્યું ચાલુ રહ્યું છે કે રિપોર્ટમાં જણાવ્યું છે કે બિગ બીએ પોતાના વ્યસ્ત શેડ્યુલમાં ઉલ્લેખ કર્યો છે કે અમિતાભ બચ્ચન હાલમાં લોકપ્રિય ટીવી શો કોન બનેગા કરોડપતિ સાથે ઘણી ફિલ્મોમાં કામ કરી રહ્યા છે. બિગ બીને આવનારા પોતાની બ્લોગ પોસ્ટ દ્વારા ચાહકો સાથે જોડાવાનો પ્રયાસ કર્યો છે કે કામના કારણે ચાહકો માટે વાતચીત કરવાનો સમય શોધી શક્યો નથી, જેના કારણે ચાહકો માફી માંગી. બ્લોગ વિભાગમાં માહિતી કહ્યું કે મારા શેડ્યુલમાં સમયના અભાવે થયેલા ફેન્સ સાથે વાતચીત કરવા માફી માંગુ છું. અમિતાભ બચ્ચને તમામ ચાહકોમાંથી તેમના જીવનમાંથી ઘણી જવાબદારીઓ, કામમાંથી ચિંતાનો ભૂલ પણ ભૂલતા નથી અને આભાર વ્યક્ત કર્યો છે. અમિતાભ બચ્ચને લખ્યું, ચાહકોના સાચા પ્રેમ, શુભકામનાઓના કારણે હું ખૂબ જ આભારી, ધન્ય અનુભવું છું. કે આ પછી બિગ બીએ પોતાની લાઇફસ્ટાઇલમાં કેટલાક પળોને શેર કરી છે જે ક્યારેક ગ્લોબલ રમવાનો યોગ્ય માત્રામાં સમય, નાની ક્ષણોમાં શાંતિ, સંતુલન અને બિગ બી પોતાના આ ખૂબ જ વ્યસ્ત હોવાના છતાં પણ તેમને પોતાના માટે થોડો સમય મળે કે બિગ બી અમિતાભ બચ્ચન હાલમાં કલ્કી અને સિક્સટી કામ કરી રહ્યા છે. જોકે પોતાના સમય સાથે કમલ કમલ હાસન અને પ્રભાસ પણ યોજના મળે છે. જોકે દીપિકા પાદુકોણ કારણે ફિલ્મનું શૂટિંગ અટકી રહેલું કે અમિતાભ બચ્ચન આ માત્ર બન્યું છે કે એન્ટર the એગ્રેશનમાં એનિમલમાં તે પાદુકોણ સાથે જોવા મળી છે.